જૂનાગઢના માળિયાહાટીનામાં ભાજપ સંચાલિત તાલુકા પંચાયતમાં ભાજપના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પછી ખેંચવામાં આવી છે. માળિયાહાટીના તાલુકાના પંચાયતમાં આશરે એક વર્ષ પહેલા તાલુકા પંચાયતમાં ભાજપના ચૂંટાયેલા 20 સદસ્યો દ્વારા સર્વાનુમતે ખોરાશા ગીરના સદસ્ય નયનાબેન લડાણીની પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી, જેમના પ્રત્યે ગત તારીખ 20ના રોજ ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવની આગેવાની હેઠળ 17 સદસ્યોની સહી સાથે અવિશ્વાસની દરખાસ્ત તાલુકા વિકાસ અધિકારીને રજૂ કરવામાં આવી હતી, જેના કારણે સ્થાનિક તથા જિલ્લાનું રાજકારણ ગરમાયું હતું. આને લઈ પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપ દ્વારા તાત્કાલિક અસંતુષ્ટિનો સમજાવટ કરી હતી અને હાલ આ વિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચવામાં આવી છે. ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવે જાહેરાત કરી જણાવ્યું છે.
માળિયાહાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર કરવામાં આવે, જેમના અનુસંધાને ગઈ તારીખ 21ના રોજ જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સૂચના મુજબ અમે અવિશ્વાસ દરખાસ્ત પરત ખેંચીએ છીએ. હવે પછી ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરશે એ અમને બધાને શિરોમાન્ય રહેશે.